નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ MULIYA આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત સાથે આપણે દર વખતે એ નવનવી માહિતી સાથે મળતા હોઈએ છીએ. આજે ખેડૂત મિત્રો ચોમાસાના પાકોની વાત કરીએ તો એની અંદર કપાસ અને મગફળીનું એ જબર વાવેતર છે. ખાસ કરીને મગફળીનું વાવેતર આ વર્ષે સૌરાષ્ટ્રના વિસ્તારમાં વધારે થયું છે. તો હવે આ સમયગાળાની અંદર આપણે ભલામણ કરેલી પ્રોડક્ટો એ જાફરાબાદ વિસ્તારની અંદર જે ખાસ કરીને અમારા યુવાન એવા વેપારી મિત્ર શ્યામજીભાઈ એ ધૂમ મચાવી રહ્યા છે. દરેક પાકોની અંદર ખૂબ સારા રિઝલ્ટો એમણે ખેડૂતોને આપ્યા છે, એ પણ ઓછા ખર્ચની અંદર. તો આજે આપણે એમને રૂબરૂ મુલાકાત લીધી છે. આપણે એના મોઢેથી જ આજે સાંભળશું કે એમણે આપણા દ્વારા ભલામણ કરેલી પાક જે પ્રોડક્ટ છે એ એમણે આજુબાજુના વિસ્તારમાં આપી છે અને પાકોમાં એમને કેવા એના પરિણામ મળ્યા છે. આપણે સૌ પ્રથમ પરિચય લઈ અને પછી આગળ વધીએ. તમારું પૂરું નામ,
શામજીભાઈ મોહનભાઈ બાંભણિયા, ગામ છે વઢેરા અને જાફરાબાદ તાલુકો છે.
ગામ? બરાબર. તમારો મોબાઈલ નંબર?
8200384570 આ નંબર છે.
ખૂબ સરસ. હવે તમે અત્યારે લગભગ બે એગ્રોની પેઢી ચલાવો છો, તમારા બંને એગ્રોનું એક સરનામું આપી દો.
હા, આ કૃષિ મોલ એ છે વઢેરા છે અને જય રત્નેશ્વર એગ્રો છે એ ન્યા છે, એના ટીમ્બીમાં છે.
હા, કઈ જગ્યાએ? ગામ ટીંબી ગામમાં પણ એગ્રો છે, રત્નેશ્વર એગ્રો. બરાબર
હા, પણ એના કરતાં એગ્રો કરતાં મને આખું મારા નામથી ખેડૂત, કારણ કે હું ફિલ્ડ કરું એટલે ઓર્ગેનિકનું વધારે અહીંયા કામ કરું, એટલે આમ નામથી જ વધારે ઓળખે બધા ખેડૂતો અહીંયા.
બરાબર. ખૂબ સરસ. ખાસ કરીને શ્યામજીભાઈ જ્યારથી આપણે ઓર્ગેનિક ખેતીની વાત કરીએ છીએ ત્યારે પહેલેથી જ આપણી સાથે જોડાયા છે અને ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન આપવાનું એમના વિસ્તારમાં ખૂબ મોટું નામ એ કમાઈ રહ્યા છે. ખેડૂતોના ખેતર સુધી જઈ જઈને લગભગ કોઈ એગ્રોવાળાનું નહીં કરતું હોય એવું શ્યામજીભાઈ આજુબાજુના વિસ્તારમાં કામ કરી રહ્યા છે. ખેડૂતોના ખેતરે જઈ અને સાચી અને સચોટ માહિતી આપવાનું કામ એ શ્યામજીભાઈ કરી રહ્યા છે. તો શ્યામજીભાઈ, તમે આટલી બધી ફિલ્ડ કરો છો એટલે તમને પ્રોડક્ટનો તો લગભગ દરેકના રિઝલ્ટ તમે જોયા છે, દરેકનો અનુભવ લીધો છે. તો જે અમારા વિડીયો જોઈ અને તમે જે આ પ્રાકૃતિક દવાઓનું જે આપણે ભલામણ કરીએ છીએ લેવા છો, તો એમાં તમને કેવો અનુભવ રહ્યો એ અમારા ખેડૂત મિત્રોને જણાવો.
એમાં તો જે આપણું ફૂલ જેલ પ્રોડક્ટ છે અત્યારે વન વે હાલે છે એમ. બસ જ્યારે કેવું હતું કે ગવારના ફિલ્ડમાં એમ કે ગવારમાં ફાલ ન બેઠતો ત્યારે એમ કે બધી જગ્યાઓમાંથી બધા કેમિકલવાળી દવા અસંખ્ય બધા ખેડૂતો મારતા, પણ અમારા જે આ બાજુના અમુક એવા ગામ છે કે એના હારામાં હારા એમ કે કહેવાય ને કે એ ખેડૂત છે બધાય, તો એને ફૂલ જેલના એમ કે રિઝલ્ટ લીધા પછી એમ કે આખો વન વે ત્યારથી ગવારમાં ને બધે ફાલમાં હાલતું, વન વે હાલતું.
બરાબર. હા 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 બરાબર. હા હા બરાબર. ગુવારના પાકમાં વન મે ફૂલ જેલ ચાલે છે. ખેડૂત મિત્રો, ફૂલ જેલ વિશે આપ સૌ જાણો છો કે ઓછા ખર્ચની અંદર સારું એવું પરિણામ આપે એવી પ્રોડક્ટ છે કે કોઈ પણ પાકની અંદર જો ફ્લાવરિંગ ન લાગતું હોય અથવા ફ્લાવરિંગ તમારે લગાડવું હોય તો એની અંદર જો તમે 10 થી 15 ml નો ડોઝ કરી દેવામાં આવે તો એની અંદર અસંખ્ય ફૂલો લાગે છે.
અને બીજું હમણાં કે ડુંગળીનું વાવેતર થવાનું છે, પુષ્કળ થયું છે અને થવાનું પણ છે.
બરાબર બરાબર.
તો આ વર્ષે જેણે જેણે એમ કે થાર ને શરૂઆતના જે આપણે ખબર છે કે કોહવાળનો રોગ આવે, શરમીનો રોગ આવે, બાફિયા નામનો રોગ આવે, તો આ બધી જેમ કે વસ્તુમાં એમ કે ફૂલ જેલ ને થારના રિઝલ્ટ એવા લઈએ કે ખેડૂત અત્યારે મારા અમુક એવા ખેડૂત એવા છે ને કે ગમે એટલી કેમિકલ દવા મારે તો એનાથી કંટ્રોલ થતું નહીં, પણ શરૂઆતમાંથી મેં આ ફૂલ જેલ અને આ બે વસ્તુ આપીએ એટલે એમ કે એ ઓલું થઈ જાય એમ.
હા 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 બરાબર. હા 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 બરાબર. થારનો
એટલે અત્યારથી જે જે ખેડૂત છે ને એ અગાઉ એમ કે બુકિંગ કરાવી જાય છે, કે મારે 5 લીટર જોઈએ, કોઈ કેટલા લીટર જોઈએ, કે આ બધાને એમ કે લખાવેલું છે એમ ડુંગળીના મોટા ખેડૂત વાળા.
બરાબર. વાહ ભાઈ વાહ, સરસ. ખાસ આ વિસ્તારની અંદર ડુંગળીનું વાવેતર વધારે થતું હોય, તમે મેઇન આપણે બાફીઓ છે, ચરમી છે એવું આવતું હોય તો એમાં થાર 971 ખૂબ સારા રિઝલ્ટ છે.
હા
તો ખેડૂત મિત્રોને કોઈ બાફીઓ કે એવું અટકતું ન હોય તો થાર 971 પિયતમાં એકરે માત્ર 100 ml જો આપી દેવામાં આવે તો બાફિયાને ત્યાં અટકી જ જવું પડે. અને ચરમી છે, સુકારો છે, જે શેડું બળવાનો પ્રશ્ન છે, પીળો પડવાનો એ કોઈ દિવસ આવતો નથી. અને ફૂલ જેલનું રિઝલ્ટ એ દડા બંધાવવામાં છે, તમે જો છંટકાવ કરો કે પિયતમાં પણ આપી શકો તો જેનાથી ડુંગળીમાં ચમક અને દડો સારો એ બંધાય છે અને ડુંગળી ગ્રીનરીમાં રહી છે. અને ખાસ હવે બીજી એક આપણે બે પ્રોડક્ટ ઝટપટ અને લૂમઝૂમ નવી લાવ્યા છીએ આ વર્ષે માર્કેટમાં, તો એના વિશે વાત કરી હતી કે ઝટપટ એ વૃદ્ધિ વિકાસ માટે છે.
હા હા
ખેડૂત મિત્રોને માત્ર 500 રૂપિયાનું લીટર મળશે. પંપે 50 ml નાખવાનું છે. કોઈ પણ પાકની અંદર તમે 50 ml નાખીને છંટકાવ કરશો તો એમાં સારો વૃદ્ધિ વિકાસ થશે, નવી ફૂટ થશે, છોડ પીળો પડતો અટકી જશે અને છોડ તંદુરસ્ત અને મજબૂત રહેશે. ખાસ એની અંદર સીવીડ પણ આપેલું છે, તો જો તમે પિયતમાં આપશો તો તમે આપેલા ખાતરોનો એ 100% એ છોડને ઉપયોગ કરાવશે. પછી લૂમઝૂમ એની વાત કરીએ તો એ લૂમઝૂમ જેવું નામ એવું જ કામ છે કે કોઈ પણ પાકની અંદર ફાલ ફૂલ વધારે લગાડવું હોય એના લુમખાને ઝુમખા બેસાડવાનું કામ એ આ લૂમઝૂમ કરશે, જે પંપે માત્ર 25 ml નાખવાનું છે અને એને 500 mlની કિંમત 600 રૂપિયા છે. હવે ખાસ સમજીભાઈ, મારે તમને એ પૂછવાનું છે કે આ તમે પ્રોડક્ટોની ભલામણ જે આપણે વિડીયોથી કરતા હતા, પછી તમે જ્યારે રૂબરૂ લેવા તો ખેડૂતોનો અનુભવ કેવો રહ્યો?
ખેડૂતોનો અનુભવ તો કે હું પહેલેથી ઓર્ગેનિક ઉપર કામ કરું એટલે મારા દુકાનમાં બે દુકાન છે ને એમાં હું જીબ્રાલિક એસિડ વેચતો જ નથી, ફક્ત ને ફક્ત આ ઓર્ગેનિક બધી પ્રોડક્ટ્સ એ જ વેચું.
હા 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 બરાબર.
અને ફૂલ જેલ છે અત્યારે તમે જુઓ તો 90% કપાસ છે ને એના કન્ડિશન બહુ ખરાબ હાલતમાં છે અત્યારે, ગ્રોથ થતો નથી, પીરા પડે છે, પછી ઘણો બધો પ્રોબ્લેમ છે.
હા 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 હા
તો ઘણા ઘણા ખાતરને દવા નાખે છતાં કાંઈ કે રિઝલ્ટ મળતા નથી ખેડૂતને.
હમ હમ હમ
પણ મારા પાસે જે ખેડૂત ફૂલ જેલ લઈ ગયા હોય તો એ ગામમાં 5 ખેડૂત લઈ ગયા હોય તો એનો આજુબાજુને એમ કે ફિલ્ડ હોય અત્યારે વન વે છે, આ બધા ગામમાં ફૂલ જેલ અત્યારે હાલે છે પહેલાં સ્પ્રેની.
હમ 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 તમારા વિસ્તારમાં કપાસની અંદર.
હા, અને હું ફૂલ જેલની જ ભલામણ કરું અત્યારે, એકે પણ બીજા દવા નથી દેતા, પણ કોઈ પણ કપાસ રોકાઈ ગયા હોય, પીરા પડી ગયા હોય, મોટો વિકાસ ને એવું ન હોય તો ફૂલ જેલ સારામાં સારું હાલે છે અત્યારે.
બરાબર બરાબર. ખૂબ સરસ એ શ્યામજીભાઈ આપણને વાત કરી. તો ખેડૂત મિત્રો, આ જાફરાબાદ આજુબાજુના ખેડૂત મિત્રોને અથવા ખાંભા સુધી તમારું ફિલ્ડ તો આમ ઘણું મોટા વિસ્તારમાં છે, તો આજુબાજુના વિસ્તારમાં જ્યાં પણ આ પ્રોડક્ટની તમારે જરૂરિયાત હોય તો અવશ્ય શ્યામજીભાઈનો સંપર્ક કરશો.
બહુ હા, ઘણા ઘણા તાલુકામાં છે.
ફરીથી એક વખત તમારો મોબાઈલ નંબર આપી દેજો.
નંબર 8200384570, 8200384570.
બરાબર, બીજી વખત. ખૂબ સરસ. આ નંબર ઉપર તમે ફોન કરી આજુબાજુના વિસ્તારની અંદર તમે આ દવા પણ મેળવી શકો છો અને અહીંયા રૂબરૂ આવીને પણ તમે એ મેળવી શકો છો. ખેડૂત મિત્રો, તમે વીડિયો છેલ્લે સુધી જોયો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સમજીભાઈ, તમે અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપી એ બદલ તમારો પણ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.